મહેમાન આવે છે, અડધો કલાકમાં મળીને નાસ્તો કરીને તરત નીકળી જશે, કંઈક ગરમ નાસ્તો બનાવીને રાખજે એવા સમાચાર તો મળી ગયા, પણ આટલું જલ્દી બનાવવું શું? તો મેં માત્ર 15 જ મિનિટમાં આ એક બિલકુલ નવો અને ખૂબ જ ટેસ્ટી ગરમા ગરમ નાસ્તો બનાવી દીધો. તો શું છે આ નાસ્તો, કેવી રીતે બનાવ્યો, ચાલો જોઈ લઈએ. અહીંયા એક વાટકી સોજી લીધી છે, તેની અંદર 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેરીશું, 5 ટેબલ સ્પૂન દહીં એડ કરી અને મિક્સ કરવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરી અને બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા ટોટલ કેટલું પાણી ઉમેર્યું એ પણ હું તમને કહું છું કે મેં અહીંયા અડધો કપ પ્લસ 4 ટેબલ સ્પૂન ઉપર પાણી એડ કરી અને ઘટ્ટ એવું બેટર તૈયાર કર્યું છે અને 1 ટીસ્પૂન મીઠું ઉમેર્યું. મિક્સ કરી લેવાનું છે. તો આ બેટર છે એ વધારે પાતળું ના થવું જોઈએ. મીઠું ઉમેરી મિક્સ કર્યું પછી 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરવાની, 0.25 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરી મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન અહીંયા તેલ એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયું છે. હવે આ બાજુ સ્ટીમરમાં 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકી દેવાનું પહેલેથી અને કાણાવાળી પ્લેટ ગોઠવી દઈશું. અહીંયા ઢોકળિયાની વાટકી મેં લીધી છે, એ 7 વાટકી છે, તો સાતે આ રીતે ઓઇલથી ગ્રીસ કરી લેવાની. તમે ઘરમાં રહેલી નોર્મલ વાટકી પણ લઈ શકો છો. આ બાજુ બેટરની અંદર 1 ટીસ્પૂન ઈનો, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉપર નાખી મિક્સ કરી લેવાનું છે. તો બેટર સરસ ફૂલી ગયું. હવે બેટરમાંથી 2-2 ચમચી જેટલું બેટર વાટકીમાં લઈશું અને આ પ્લેટ ઉપર ગોઠવી દેવાની છે. સાથે સાથ ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ ઉપર 12થી 13 મિનિટ કૂક થવા માટે રહેવા દઈશું. તો અહીંયા 13 મિનિટમાં સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે જો એકદમ સાફ આવે છે ટૂથપીક નાખી તો અહીંયા કાઢી લઈશું બહાર. તો હવે આ વાટકીને આપણે આ રીતે સ્પૂનથી આ રીતે બધા જ કાઢી લેવાના છે ઢોકળા. એકદમ સોફ્ટ જાળીદાર બન્યા છે. તમે આ રીતે પણ ગેસ્ટને વઘારી અને સર્વ કરી શકો છો અને આ રીતે એમને પણ સર્વ કરી શકો છો. હવે અહીંયા મેં એક રિંગ લીધી છે, તો જે સેટ થાય એ એનાથી આપણે કટ કરવાના છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ નાની વાટકી હોય કે ગ્લાસ હોય એનાથી કટ કરી શકો છો. તો આ રીતે નાની સેટ થાય છે તો એનાથી આ રીતે રાઉન્ડ કટર છે એનાથી કટ કરી લેવાના છે. તો જો આ રીતની રિંગ તૈયાર કરવી. હવે જે વચ્ચે બચે છે એ પણ આપણે જવા નથી દેવાનું, એ પણ આપણે યુઝ કરવાના છીએ. તો આ રીતે એક પ્લેટમાં ગોઠવી દેવો નાસ્તો. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેવાનું છે. તડકા પેનની અંદર 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકી અને તેની અંદર રાઈ એડ કરીશું 1 ટીસ્પૂન. રાઈ તતડે એટલે એની અંદર સફેદ તલ એડ કરવાના, ગેસની ફ્લેમ બંધ કરીને. તો 1 ટીસ્પૂન સફેદ તલ, 2 ચપટી હિંગ નાખી અને હવે મીઠા લીમડાના પાન એડ કરી આ વઘાર ચમચીથી આપણે જે નાસ્તો બનાવ્યો છે એની ઉપર લઈશું. તો આ રીતે લેવો, ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ એટ્રેક્ટિવ છે. તો અહીંયા આ રીતે વઘાર એડ કર્યો. હવે જે નાના બાઇટ્સ બન્યા છે એ ટૂથપીકમાં આ રીતે પરોવી દેવા. અહીંયા રિંગને પ્લેટમાં ગોઠવી દીધી છે. તો રવા રિંગ્સ રેડી થઈ ગઈ છે અને સાથે આપણે જે ટૂથપીકમાં પરોવ્યા છે એ પણ ગોઠવી દીધા છે. તો આને તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.